હલો, તો નમસ્કાર, શુભ સવાર, શુભ પ્રભાત. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો ચાલો, અત્યારે હું જઈ રહ્યો છું બહાર. હું તમને આગળ આગળ જેમ જેમ જતો જઈશ એમ એમ હું તમને જણાવતો રહીશ. હલો, તો જુઓ, આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને હું સોમવાર રહેવાનો છું. ઈચ્છા તો એવી થાય છે કે આખો મહિનો રહું, પણ થોડોક ઇસ્યુ છે, તો કોઈ નહીં, બધા સોમવાર રહેવાની મેં ગણતરી કરી છે એટલે હું બધા સોમવાર રહીશ. અને આજે તો જો હું નાસ્તો કરવા બેસી ગયો છું. આજે નાસ્તામાં તો કોઈ નહીં, ખાલી ઓનલી ચા જ પીવાનો છું. જવા ખાલી ચા છે અને આજે ચા મારાથી ઢોળાઈ ગઈ છે, એટલે આજે હું ખાલી ચા જ પીવાનો છું અને બાકી જે બધું ફરાળ કે કંઈ પણ કરું એ, અને ખાલી એક ટાણું. અને હવે સવારના થોડુંક લેટ થઈ ગયો છે, 11 વાગી ગયા છે અને આજે સોમવાર છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો અમે જઈ રહ્યા છીએ સુરતના એવા સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા. તો હું પણ જઈ રહ્યો છું અને તમને પણ જોતા રહેજો, તમને પણ દર્શન થઈ જશે. તો જેમ જેમ તમે જોતા રહેશો એમ એમ તમને આગળ આગળ ખબર પડતી રહેશે. હલો, તો જાઓ હું તમને એક વસ્તુ બતાડું. જો નાનું અમથું આ મોરપીંછવાળું છે, એકદમ મસ્ત છે, ઝુમ્મર ટાઈપ છે, પણ આપણે શોપીસમાં કે એમાં રાખ્યું હોય ને તો મસ્ત લાગે છે ને, એકદમ મસ્ત. હલો, તો જો આજનું વાતાવરણ પણ મસ્ત છે ને વરસાદ આવે તો વાંધો નહીં.
તો હું સમજો ને એટલે લેવાનો હતો.
એના ભાઈ બધા 100 પોઈન્ટ ઉપર જ ગયા.
એવું થયું હોય તો કેવું ઓલું છે. એક પોઈન્ટ નથી ને.
માસમાં.
તો આ માસમા ગામમાં રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ છે.
જો આજનો લીટો જો ખાલી બેંક નિફ્ટીનો પૂરનો હર્ષા.
1600. છેલ્લો રેલો બહુ મોટો આવ્યો છે.
હલો, તો જો આ લોકો દૂર દૂરથી કાવડ લઈને આવે છે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે અને એ પણ ચાલીને આવે છે, એટલે તો જોવા જેવું છે ચાલીને ક્યાંથી કેટલા દૂરથી લોકો આવે છે. તો એ સારું છે એક રીતે કે એ લોકો આટલું બધું ચાલી શકે છે એમ. તો આપણે જજો અત્યારે તો આપણે ચાલીએ ગયા, પણ હવે ઠીક, હવે આપણા બધાનું તો જવા દાંડી, કુદિયાણા, કુવાદ, કપાસી, સરસ ને ઓરમા અને ઓલપાડ. હવે ઓલપાડ પહોંચી ગયા છે ના બધા તમે નામ વાંચ્યા, એ બધા નામ આટલા આજુબાજુ એરિયામાં છે, આ બધા ગામ થોડા ઘણા. હવે અમે સિદ્ધનાથ પહોંચવામાં બસ હવે થોડીક જ વાર છે, વધીને વધીને કેટલે 15થી 20 મિનિટ આસપાસ સમથિંગ અમે પહોંચી જવાના છીએ.
ચીંગા નથી,
ખેતી.
છે જ નહીં.
હે?
નહીં, ચીંગા નથી. આ એનું આખું તળાવ જ અલગ હોય.
હલો, તો જો મસ્ત કોમળ તડકો છે અને અમે અત્યારે પહોંચી ગયા છીએ. અને જો તમને ટ્રાફિક બતાવું, ટ્રાફિક તો એટલું બધું લાગતું નથી બહારથી જોતા, હવે અંદર જાય પછી ખબર પડે કેવું ટ્રાફિક છે, શું છે. હલો, તો જો આ બાજુ ખાણીપીણીના સ્ટોલ છે, પણ હું આજે કંઈ ખાવાનું નથી કારણ કે હું સોમવાર રહ્યો છું. હાલો, મેં મૂકી દીધા છે ચપ્પલ.
ક્યાંય નો જાય, લાઈનમાં ઊભું રહેવું.
હલો, તો જો હું અત્યારે આટલી લાંબી લાઈન લાગેલી છે અને હું અત્યારે લાઈનમાં ઊભો રહી ગયો છું.
रात में तो बहुत गर्मी थी, खड़ा जगह नहीं रहता।
નીચે નીકળે.
હલો, તો જુઓ તમે ટ્રાફિક જોઈ રહ્યા છો. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે ટ્રાફિક તો રહેવાનું જ.
અરે મેં ફોન કરી દીધો એટલે હવે કસ્ટમર મને કહે ત્યારે હું તમને કેવડાવીશ.
हाँ, वहाँ चढ़ाई आगे से। कोनो बात नहीं, डालो वहाँ जाना है।
હલો, તો જો ઘણા બધા લોકો આવે છે અને અહીંયા આવીને જળ અભિષેક કરે છે. હલો, તો અમે સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન કરી લીધા છે. મારે અહીંયા અત્યારે ચપ્પલ નથી વયા ગયા ને, ગામમાં તો વયા ગયા હતા. અહીંનું તો કઈ નક્કી નહીં. મળી ગયા ભાઈ.
હલો, તો જુઓ સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં પોલીસ કર્મીઓ પણ ચુસ્ત બંદોબસ્ત રીતે કાર્ય કરી રહી છે, તો સારું છે, કારણ કે ટ્રાફિક સુરક્ષા ન થાય એના માટે એ લોકો સારું કામ કરી રહ્યા છે. હલો, તો જો ઘણા બધા લોકો આવે છે દર્શન કરવા માટે, પણ ટ્રાફિક ન થાય એના માટે આ પોલીસ કર્મીઓ સિદ્ધનાથ મહાદેવ મંદિરની અંદર ચોરી, લૂંટફાટ, ઝઘડા ઝઘડી ન થાય તેના માટે એ લોકો ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે, કારણ કે પબ્લિક એટલું બધું આવતું હોય એટલે કંઈ નક્કી ન હોય, કંઈ પણ કંઈ થઈ શકે એના માટે. હલો, તો જો અમે મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે.
મેં કીધું કાનું કદાચ ઓલું ચાલુ હોય પાછું એટલે તારા મમ્મી ફોન.
ચાલતા ચાલતા પણ આ લોકો આટલી બધો મોજ માણી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે. પેલા તડકો તો કોમળ હતો, હવે તો અજીબો ગરીબ તડકો લાગે છે.
वाह क्या सीन है।
હલો, તો જો અમે ઇસ્કોન સર્કલ પાસે પહોંચી ગયા. હવે અમે થોડીક જ ક્ષણોમાં પહોંચવાના છીએ ઘરે.
હલો હલો.
હલો, તો જો અમે આજે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ. જો ટાંકી આખી ખાલીખમ છે, પેટ્રોલ કાંઈ નથી. અને પેટ્રોલ પુરાવીએ છીએ 310 રૂપિયાનું. અડધી જેવી ટાંકી તો લગભગ ફૂલ થઈ જશે, કાંઈ નક્કી નથી.
ભાઈ, વ્લોગ બનાવવો કઈ આસાન કામ નથી ભાઈ, બહુ જ મહેનત કરવી પડે ભાઈ. ત્યારે માર ત્યાં ઠેઠ પહોંચી આપણે, જે આપણે ધાર્યું હોય એ આપણે કરી શકીએ, એટલે આપણી એમાં પૂરેપૂરી મહેનત હોવી જરૂરી છે. તમે મહેનત કરશો તો ફળ તમને આપોઆપ મળી જશે. એટલે તમે સખત મહેનત કરતા રહો, આગળ વધતા રહો. હલો, તો આવી રીતે પ્રેમ અને સપોર્ટ કરતા રહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજના બ્લોગ માટે બસ આટલું જ. શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.